જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. ઉનાળાની ગરમીમાં બધાને ઠંડુ ઠંડુ પીવાનું મન તો બધાને થતું જ હોય છે. તો આજે આપણે એક નવી જ રીતથી શરબત બનાવીશું, એ પણ દાળિયામાંથી, જે તમને ગેસની એસિડિટીથી રાહત આપશે, સાથે સાથે તમને ગરમીમાં લૂથી પણ બચાવશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. જો મારો વિડીયો તમને ગમતો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મારા વિડીયોને લાઈક કરજો. દાળિયાનું શરબત બનાવવા માટે જો આપણે એક મિક્સર જાર લઈ લીધું છે અને આપણે હવે તેમાં 1/3 કપ જેટલા આપણે દાળિયા ઉમેરીશું. જે માપથી આપણે દાળિયા લીધા હતા એ જ માપથી આપણે કડી સાકર લેવાની છે, એ આપણે ઉમેરી દઈશું. હવે આપણે મિક્સરમાં બધા પીસી લઈશું. આ રીતે આપણે એકદમ એનો ફાઇન પાવડર બનાવી લેવાનો છે. મિત્રો, આ શરબત જો તમે એકવાર પીશો તો તમે ભૂખ લાગી હશે તો પણ આ શરબત પીશો એટલે તમને ભૂખ તરત જ મીટાઈ જશે. હવે દાળિયાનું શરબત બનાવવા માટે આપણે 2 ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું છે. જે દાળિયાનો પાવડર બનાવ્યો હતો તે આપણે 2 ચમચી જેટલો ઉમેરી દેવાનો છે. આ પાવડરને તમે 3થી 4 મહિના માટે સ્ટોર કરીને પણ રાખી શકો છો. જ્યારે મહેમાન આવે ત્યારે બનાવી શકો છો. હવે તેમાં આપણે ફુદીનાનો એક અડધી ચમચી જેટલો ડ્રાય પાવડર નાખીશું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખીશું, અડધી ચમચી જેટલું મીઠું આપણે ઉમેરીશું. હવે શરબતને ખાટો મીઠો સ્વાદ દેવા માટે આપણે અડધું લીંબુ નીચોવી દઈશું. જો તમારી પાસે ડ્રાય પાવડર ફુદીનાનો ન હોય તો તમે ફ્રેશ પાન લઈ અને મિક્સરમાં પણ આ શરબત બનાવી શકો છો. મિત્રો, તો તૈયાર છે આપણું ઠંડુ ઠંડુ દાળિયાનું શરબત. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.